જય માતાજી દોસ્તો, અહીંયા આપણે ગોડાઉનને ઉકેલીને શેડ બનાવે છે. ગોડાઉનની અંદર આપણે હાઇટ થોડી વધારી છે. તમે જોઈ શકો છો દિવાલની ઉપરનો જે ભાગ છે એટલો આપણે હાઇટ વધારી છે. 3 ફૂટ આગળથી હાઇટ વધારી છે, પાછળથી 1 ફૂટ વધારે છે. વાત કરીએ સ્ટ્રક્ચરની અંદર તો અહીંયા તમે જે ઊભો થાંભલો જોઈ શકો છો એ અઢી બાય આ 3 બાય 3ની બોક્સ પાઇપ યુઝ કરી છે, ગેલ્વેનાઇઝનું પાઇપ યુઝ કરી છે, જેની અંદર 20 ફૂટની અંદર 27 કિલો વજન આવશે. 2 ફૂટ જમીનનું ફાઉન્ડેશન કરે છે, એવો સામે ફાઉન્ડેશન કરે છે. અહીંયાથી અહીંયાની હાઇટની વાત કરીએ, આ પહોળાઈની વાત કરીએ તો 18 ફૂટ છે. અહીંયા એને સેન્ટરની અંદર આપણે એક પાઇપ લગાવી છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ આપણે સેન્ટર લઈને અંદર ગોડાઉનની અંદર દિવાલની અટેચમેન્ટ કરીને ફાઉન્ડેશન 2 ફૂટ ફાઉન્ડેશન કરીને ઉપર 15 ફૂટ હાઇટ થાય છે અહીંયાથી લઈને. અને અહીંયાથી પાછળને પણ એવી જ રીતે સામેની દિવાલે પણ અહીંયા પણ આપણે 2 ફૂટ જમીનની અંદર ફાઉન્ડેશન 3 બાય 3નું બોક્સ પાઇપ યુઝ કરી છે. ઉપર જે આડી નાખી છે 3 દોઢની બોક્સ પાઇપ નાખી છે, જેની અંદર આપણે 20 ફૂટની અંદર 22 કિલો વજન આવે છે ટોટલ. અહીંયા પણ તમે જોઈ શકો છો ખૂણાની અંદર પણ આપણે 3 બાય 3ની બોક્સ પાઇપ ઊભી કરી છે. એવી જ રીતે સામે પણ આપણે 3 બાય 3ની બોક્સ પાઇપ યુઝ કરી છે. એ પણ આપણે ફાઉન્ડેશન કમ્પ્લીટ નીચેથી મજબૂત કર્યું છે. હવે વાત કરીએ ઉપરથી પણ તમને બતાવી દઈએ. વાત કરીએ પાઇપની અંદર તો પાઇપની અંદર ટોટલ વજનની વાત કરીએ તો ટોટલ એ પણ તમને આપણે લાસ્ટમાં જણાવીશું. ઉપરથી આપણે પાઇપ જોઈ લઈએ. પાઇપની વાત ઉપર તમને સ્ટ્રક્ચર પણ તમને કમ્પ્લીટ બતાવી દઈએ છીએ. અહીંયા પણ આપણે આ થોડુંક બહાર લીધું છે, જેથી કરીને જે છે સીડીના ભાગની અંદર વાછોટ ના આવે. અહીંયા પણ આપણે ડમ્મી મારી છે, જેથી કરીને પાણી અંદર ચોમાસાની અંદર પાઇપની અંદર પાણી ના ભરાય એ માટે આપણે આ ડમ્મીઓ લગાવી છે. વાત કરીએ પાઇપો જે ઉપર આપણે આડી મૂકી છે, 3 દોઢની બોક્સ પાઇપ મૂકી, 4-4 ફૂટના ગારે પાઇપો મૂકી, ત્યાંથી લઈને અહીંયા પાછળ સુધી 36 ફૂટ થાય છે ટોટલ. હવે આપણે પતરા લગાવી દીધા છે, એટલે પતરા લગાવી થોડું કામ પણ બાકી છે. લાસ્ટમાં હું તમને પાઇપોની પણ આપણે ગણતરી પણ કેટલા કિલો થાય શું થયું એ પણ તમને ડિટેલમાં વાત કરતો રહીશ, ખર્ચાની પણ વાત કરતો રહીશ. અહીંયા સાઈડમાં આપણે 50 એમએમના પતરા મારે છે, ઉપર 0.6 એટલે સાઈડમાં જિંદાલનું પતરું યુઝ કર્યું છે. વાત કરીએ પાઇપોની, 3 દોઢની બોક્સ પાઇપ 18 20 ફૂટની 18 નંગ યુઝ કરી છે, જેની અંદર 396 કિલો વજન છે અને 135 કિલો 5 નંગ આપણે 3 દોઢની બોક્સ આ 3 બાય 3ની બોક્સ પાઇપ યુઝ કરી છે, જેની અંદર 135 કિલો વજન છે. ટોટલ 3 દોઢ અને 3 બાય 3ની બોક્સ પાઇપ થઈને 531 કિલો વજન છે, જે હાલમાં આપણા ગેલ્વેનાઇઝનો ભાવ 90 રૂપિયા ભાવ છે. 36,640ની પાઇપો થાય છે. પતરાની વાત કરીશું હવે, પતરા જિંદાલનું પતરું આપ્યું છે, જેની અંદર ફૂટની અંદર 200 રૂપિયા ફૂટ છે રનિંગ ફૂટની અંદર. જે હાલની અંદર આપણે 18 ફૂટના 4 પતરા યુઝ કર્યા છે અને આગળની બે ભાગમાં ડિવાઈડ કર્યું છે, જેની અંદર આપણે 22.5 ફૂટના 5 નંગ યુઝ કરે છે. અને વચ્ચે જે આ વેન્ટિલેશન તમને પટ્ટો દેખાઈ રહ્યો છે એ આપણે 20 ફૂટના 2 નંગ યુઝ કરે, જે 95 રૂપિયા સ્ક્વેર ફૂટના હિસાબથી એ છે. ટોટલ પતરાની વાત કરીએ તો 56,000 રૂપિયાના પતરા થાય છે. સ્ક્રૂ છે એ બધું મિલાઈને ટોટલ 56,000ના પતરા થયા છે.
હા,
વાત કરીએ અહીંયા તમે પતરા ગમે ત્યારે તમે પતરા લગાવો તો આગળની સાઈડમાં બધી નીકોમાં પતરાના સ્ક્રૂ વાગવા જોઈએ, જેથી કરીને આપણે પતરું પવનની અંદર ઉડે કે હવે ને એના માટે.
શું થાય?
હવે તમને આગળ પણ હું તમને ઝૂમ કરીને બતાવું, જે આગળની સાઈડ જે આપણે આવીએ જે સાઈડ ઢાર હોય તમે જોઈ શકો છો. ઝૂમ કરીને હું તમને અહીંયા આપણે તમે જોઈ શકો બધા સ્ક્રૂ મારેલા છે. એ રીતે આગળ ગમે ત્યારે તમે શેડ બનાવડાવો તો બધા સ્ક્રૂ લગાવો. હવે તમે જો કે સાઈડમાં પણ આપણે કમ્પ્લીટ કોર્નર લગાવી દીધા છે પરફેક્ટ. હવે ખર્ચાની વાત કરી લઈએ પતરાની, તો મેં તમને વાત કરી કે ભાઈ 56,000 રૂપિયા પતરાના થયા છે. લોખંડના જે આપણે લોખંડની ગેલ્વેનાઇઝની પાઇપના 35,640 થયા છે. મજૂરીની વાત કરીએ તો આપણે 20,000 રૂપિયા ઉચ્ચક મજૂરી નક્કી કરેલી હતી અને જ્યાંથી જૂના પતરા હતા એનો વિડીયો આપણે બનાવી નથી શક્યા, તે હું તમને બતાવી નથી શક્યો, તેના માટે ખૂબ માફ કરજો. હવે 20,000 રૂપિયા મજૂરી, 56,000 પતરાના, ટોટલ 1,13,600, 1,13,600 રૂપિયામાં ટોટલ આ ગોડાઉન તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે પણ સાઈડમાં જોઈ શકો છો કમ્પ્લીટ આપણે અહીંયા સફરી ના ચણવી પડે એના માટે આપણે સાઈડમાં કોર્નર લગાવી દીધા છે, જેથી કરીને એ પણ ખર્ચો પાર્ટીને બચી જાય. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને મોટિવેશન મળી શકે. તમે જોઈ શકો અહીંયા પણ આપણે કોર્નર કમ્પ્લીટ લગાવી દીધા છે. પતરા પણ મેં તમને કહી દીધા કે જિંદાલનું પતરું છે, બૂટના 200 રૂપિયા ફૂટ આવે છે રનિંગ ફૂટની અંદર. અને જે આ ફાઇબર જે પતરું છે એ સ્ક્વેર ફૂટ ઉપર આવે છે, 95 રૂપિયા સ્ક્વેર ફૂટ આવે છે. હવે નીચેથી પણ તમે એક નજારો તમે અહીંયા સાઈડથી પણ તમે જો અહીંયા પણ આપણે કોર્નર પરફેક્ટ લગાવી દીધું છે, પતરું દિવાલ સાથે કમ્પ્લીટ અટેચમેન્ટ કરી દીધું છે. જો આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલની અંદર તમે આવ્યા છો, પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. વધુમાં વધુ બને એટલે આ વિડીયોને શેર કરો. Thank you.